નવા વર્ષમાં કરો લવિંગના આ ઉપાય, આખું વર્ષ નહીં નજીક પણ આવે કોઈ સમસ્યા. નવા વર્ષની શરૂઆત થોડા જ દિવસોમાં થવા જઈ રહી છે. નવા વર્ષમાં દરેક વ્યક્તિ ઈચ્છે છે કે આવનારું વર્ષ તેના માટે ઘણી ખુશીઓ અને પ્રગતિ લઈને આવે. આવી સ્થિતિમાં તમે જ્યોતિષમાં જણાવેલા લવિંગના ઉપાયોનો ઉપયોગ કરીને તમારા આવનારા વર્ષને વધુ સારું બનાવી શકો છો. લવિંગમાં ઘણા લાભકારી ગુણ હોય છે. ખાવાનો સ્વાદ વધારવાથી લઈ પૂજાપાઠ વગેરેમાં પણ લવિંગનો વિશેષ ઉપાય થાય છે. જ્યોતિષ શાસ્ત્રમાં લવિંગના કેટલાક ઉપાય જણાવવામાં આવ્યા છે, જેનાથી ધનની સમસ્યાથી લઈ નકારાત્મક ઉર્જાથી મુક્તિ મેળવી શકાય છે. એવામાં તમે નવા વર્ષમાં લવિંગના ઉપાય કરી સમસ્યામાંથી છુટકારો મેળવી શકો છો. પૈસા મેળવવા માટેની tips. જો કોઈ વ્યક્તિ સતત આર્થિક નુકસાનનો સામનો કરી રહ્યો હોય તો તે નવા વર્ષમાં લવિંગના નીચેના ઉપાયનો ઉપયોગ કરી શકે છે. તેના માટે દીવામાં લવિંગ નાખીને ભગવાનની આરતી કરો. આમ કરવાથી વ્યક્તિ આર્થિક સંકટમાંથી મુક્તિ મેળવી શકે છે. આ રીતે કરો હનુમાનજીની પૂજા. નવા વર્ષમાં ભગવાન હનુમાનની પૂજા દરમિયાન તેમની સામે 5 લવિંગ અને કપૂર મૂકો અને દીવો પ્રગટાવો. આમ કરવાથી સાધક તમામ મુશ્કેલીઓમાંથી મુક્તિ મેળવી શકે છે. નવા વર્ષના પહેલા દિવસે એક લીંબુ લો અને તેમાં 4 લવિંગ દાટી દો. આ પછી ઓમ શ્રી હનુમતે નમઃ મંત્રનો 21 વાર જાપ કરો. આમ કરવાથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થઈ શકે છે. પૈસાની કોઈ અછત રહેશે નહીં. નવા વર્ષમાં ભગવાન ગણેશની પૂજા કરતી વખતે તેમને લવિંગ અને સોપારી અર્પણ કરો. આમ કરવાથી સાધકને તમામ મહત્વપૂર્ણ કાર્યોમાં સફળતા મળી શકે છે. તે જ સમયે જો તમે પૂજા દરમિયાન દેવી લક્ષ્મીને લાલ ગુલાબની સાથે 2 લવિંગ અર્પણ કરો છો, તો તે આર્થિક સંકટમાંથી મુક્તિ અપાવી શકે છે. આ સિવાય 5 લવિંગ અને 5 કોરીને લાલ કપડામાં બાંધીને તિજોરીમાં કે પૈસાની જગ્યાએ રાખવાથી ધનની તંગી દૂર થાય છે. અહીં આપવામાં આવેલી જાણકારી સામાન્ય માહિતી પર આધારિત છે.